શું તમે જાણો છો કે લોકો તમારી પાછળ ક્યારે ભાગશે? જ્યારે તમે તેમને ઇગ્નોર કરતા શીખી જશો. આચાર્ય ચાણક્ય કહે છે કે મૂર્ખાઓ સાથે વિવાદ કરવો એ બુદ્ધિશાળીની નહીં, પણ મૂર્ખની ઓળખ છે. જો તમે પણ દરેક નાની વાત પર પરેશાન થઈ જાઓ છો, તો આ વિડિયો તમારા માટે છે. આજે આપણે ચાણક્ય નીતિના એવી આઠ વાતો કહીશ જે તમને સામાન્ય ભીડથી અલગ કરી દેશે અને તમારી સફળતાના રસ્તા ખોલી નાખશે. પોઈન્ટ વન, મનનો ખેલ સમજો. જીવનમાં નિષ્ફળતા આવે ત્યારે મન વિચલિત થાય છે. ચાણક્ય કહે છે કે મનને નિયંત્રિત કરવું એ જ સૌથી મોટી કળા છે. બધું તમારા હિસાબે નહીં ચાલે, તેથી નકામી બાબતોને નજરઅંદાજ કરતા શીખો. પોઈન્ટ ટુ, જવાબ ન આપો, સમયને આપવા દો. દરેક વાતનો જવાબ જીભથી આપવો જરૂરી નથી. તમારી સફળતા, તમારું કામ અને તમારી સિદ્ધિઓ જ તમારો શ્રેષ્ઠ જવાબ હોવો જોઈએ. પોઈન્ટ થ્રી, ના કહેતા શીખો. બહુ સીધા માણસો જલ્દી કપાય છે. તમારી સીમાઓ નક્કી કરો. જે લોકો દરેક વાતમાં હા ભણે છે, તેઓ બીજાના બોજ નીચે દબાઈ જાય છે. પોઈન્ટ ફોર, ભાર હળવો કરો. જેમ ફ્લાઇટમાં ઉડવા માટે વજન ઓછું જોઈએ, તેમ જીવનમાં ઊંચાઈ પર જવા માટે નકામી ચિંતાઓ અને લોકોની ટીકાઓનો ભાર છોડવો પડશે. પોઈન્ટ ફાઇવ, સફાઈ આપવાનું બંધ કરો. તમે કોઈ કોર્ટમાં નથી બેઠા. વારંવાર સ્પષ્ટતા કરવી એ નબળાઈની નિશાની છે. મૌન રહો. જે તમને સમજે છે એમને સફાઈની જરૂર નથી. પોઈન્ટ સિક્સ, લક્ષ્ય પર ફોકસ. ગુલાબ મેળવવા માટે કાંટાઓથી બચવું પડે છે. નાની નાની લડાઈમાં ઊર્જા બગાડવાને બદલે તમારા મોટા લક્ષ્ય પર ધ્યાન આપો. પોઈન્ટ સેવન, બહુ સીધા ન બનો. જંગલમાં સીધા ઝાડ પહેલા કપાય છે. જીવનમાં સમજદારી અને થોડી સખ્તાઈ રાખવી જરૂરી છે, જેથી લોકો તમને હલકાશથી ન લે. પોઈન્ટ એટ, થોડા બહેરા બનો. લોકો તમારા વિશે શું કહે છે તે સાંભળવામાં રસ ન દાખવો. જો તમે સાંભળશો તો તેઓ તમારી ઊર્જા ચોરશે. બસ સ્મિત આપીને આગળ વધો. જે જેટલું વધારે બોલે છે તેની કિંમત એટલી જ ઓછી થાય છે. જે ચીઝ લિમિટેડ એડિશન હોય તેની વેલ્યુ વધારે હોય છે. તમારી હાજરીને દુર્લભ એટલે કે રેર બનાવો, જેથી લોકો તમારી કિંમત સમજે. જેમ સમુદ્રમાં વહાણ ત્યારે જ ડૂબે છે જ્યારે બહારનું પાણી તેની અંદર જાય છે, તેમ દુનિયાની નકારાત્મકતા તમને ત્યાં સુધી નુકસાન નહીં પહોંચાડે જ્યાં સુધી તમે તેને તમારા મનની અંદર આવવા નહીં દો. ઇગ્નોર કરવું એ તમારા મનનું સુરક્ષા કવચ છે. જો તમને આ વાતો ગમી હોય તો કમેન્ટમાં લખો કે તમે કઈ આદત આજથી અપનાવશો. વિડીયોને લાઇક કરો અને આવી જ શક્તિશાળી વાતો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.